જ્યાં સુધી તમે એકલા નહીં રહો ત્યાં સુધી પરમાત્માની પ્રાપ્તિ કરવી ખૂબ અઘરી છે. ભગવાન બુદ્ધે 6 વર્ષ સુધી અરણ્યમાં એકાંત વાસ કર્યો હતો. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ. પરમાત્મા પ્રાપ્તિના 7 સચોટ ઉપાય. જ્યાં સુધી આ ઉપાય ના કરો ત્યાં સુધી પરમાત્માની પ્રાપ્તિ ન થાય. અને વિશેષ કરીને કહ્યું કે સચોટ, એટલે કે એમાં કોઈ સંશય નથી. પ્રથમ ઉપાય, પરમાત્મા તત્વની કથાનું શ્રવણ કરવું. આ પ્રથમ ઉપાય છે. આ 7 સચોટ ઉપાય જો જીવનમાં આપ અનુકરણ કરશો તો પરમાત્માની અનુભૂતિ આ જ જીવનમાં થશે. કથાનું શ્રવણ કરવું કે જે નિષ્કામ હોય એ તમે કથા શ્રવણ કરવાથી ધીરે ધીરે તમારું આધ્યાત્મિકતાનું લેવલ વધશે. બીજા નંબરનો ઉપાય છે સત પુરુષોના સંગમાં રહેવું, એના સાનિધ્યમાં રહેવું. જેવો સંગ એવો રંગ. તમે જે વ્યક્તિના સાથે, જેની સાથે આપ રહેશો એની ઉર્જા આપની અંદર આવશે. જો સજ્જન વ્યક્તિ એ પણ જો દુર્જનનો વધુ સંગ કરે ને તો દુર્જનનો રંગ એને અવશ્ય લાગી જશે. અને એ જ પ્રમાણે જો દુર્જન વ્યક્તિ મહાપુરુષોના સાનિધ્યમાં રહે તો એ પણ વહેલો કે મોડો પણ મહાપુરુષ બની જશે. એટલે સારા વ્યક્તિનો સંગ કરો. ત્રીજો ઉપાય છે પ્રેમપૂર્વક નામ જપ સંકીર્તન કરવું. તુલસીદાસજી કહે, મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, પંચમ ભજન સુવેદ પ્રકાશા. જો મંત્ર કોઈ બ્રહ્મવેત્તા, કોઈ સદગુરુના દ્વારા તમને કોઈ સારો મંત્ર મળે અને નિયમપૂર્વક એના જાપ કરે, ગમે તેટલા દુષ્ટ અને ભોગી વ્યક્તિનું જીવન બદલાઈ જશે. દુષ્ટની દુષ્ટતા સજ્જનતામાં બદલાઈ જશે. ભોગીનો ભોગ યોગમાં બદલાઈ જશે. એટલે સારા ગુરુના માધ્યમથી મંત્ર જાપ કરવો. ચોથો ઉપાય, સુખ દુઃખને ભગવાનનું વિધાન સમજો. પરિસ્થિતિઓ આવવા જવા વાળી સમજીને વિતાવા દો, એને જવા દો, એનાથી ગભરાવું નહીં અને આકર્ષિત પણ ન થવું.
એવું નહીં કે કંઈ સારું થઈ ગયું તો ખુશ થઈ જઈએ કે ભગવાનની કૃપા ખૂબ છે, અને કાંઈ ખરાબ થઈ ગયું તો કહીએ ભગવાને આમ ન કર્યું હોત તો સારું. પરંતુ તમને શું ખબર કે ભગવાન તમારું કેટલું હિત ઈચ્છે છે. આપણી દ્રષ્ટિ તો 50 કે 100 ફૂટ, એની વિરાટની દ્રષ્ટિ છે. માટે ક્યારેક પોતાને દુઃખ, ચિંતિત અથવા નિરાશાની ખીણમાં પતિત ન કરવા જોઈએ. જે પણ કાર્ય કરે તમે તમારી 100% દઈ દો અને ફળ જે બી મળે, અનુકૂળ મળે કે પ્રતિકૂળ મળે, એનો સ્વીકાર કરો. અહંકારના કીચડમાં ફસાવા જોઈએ, પરંતુ એ વિચાર કરવો જોઈએ કે સંસાર સ્વપ્ન છે, એમાં આવું તો થતું જ રહે. પાંચમો ઉપાય, બધાને ભગવાનનો અંશ માનીને બધાના હિતની ભાવના કરવી જોઈએ. મનુષ્ય જેવું વિચારે છે એવો બની જાય છે. આથી ક્યારેક શત્રુનું પણ ખરાબ ન વિચારવું, પરંતુ પ્રાર્થના કરવી કે પરમાત્મા એને પણ સદબુદ્ધિ આપે, સન્માર્ગ બતાવે. આવી ભાવના કરવાથી એનું પણ મન બદલાઈ જાય. તો સારું વિચારો, તમારા ગોલ ઉપર જ આપ લક્ષ્ય આપો, એનાથી તમે વિપરીત ન થાવ. છઠ્ઠો ઉપાય છે ઈશ્વરને જાણવાની ઉત્કંઠા જાગૃત કરવી. જ્યાં ચાહ ત્યાં રાહ. જેના હૃદયમાં ઈશ્વર માટે પ્રેમ હશે, રસ સ્વરૂપને જાણવાની જિજ્ઞાસા હશે, આનંદ સ્વરૂપના આનંદના આ સ્વાદની તડપ હશે, તરસ હશે, એ અવશ્ય પરમાત્માની પ્રેરણાથી વહેલા કે મોડા એ પરમાત્માના દ્વાર સુધી સાક્ષાત્કારના એ અનુભૂતિ કરશે, જન્મ મરણથી મુક્ત થઈ જશે. સાતમો ઉપાય છે સાધના. સાધના કાળમાં એકાંતવાસ અત્યંત આવશ્યક છે. જ્યાં સુધી તમે એકલા નહીં રહો ત્યાં સુધી પરમાત્માની પ્રાપ્તિ કરવી ખૂબ અઘરી છે. ભગવાન બુદ્ધે 6 વર્ષ સુધી અરણ્યમાં એકાંતવાસ કર્યો હતો. શ્રીમદ આદ્ય શંકરાચાર્યજીએ નર્મદાના તટ પર સદગુરુના સાનિધ્યમાં એકાંતવાસ રહીને ધ્યાન યોગ, જ્ઞાન યોગ વગેરેનું ઉત્તમ શિખરો એમને સર કર્યા હતા.
એમના દાદા ગુરુ ગૌડ પાદાચાર્યજીએ, સદગુરુ ગોવિંદ પાદાચાર્યજીએ પણ એકાંતવાસ કર્યું હતું. પોતાની વૃત્તિઓને ઇન્દ્રિયોમાંથી હટાવી અંતર્મુખ કરી હતી. આથી એકાંતમાં પ્રાર્થના એ પરમાત્માની પ્રાપ્તિ કરાવે. જે વ્યક્તિ આ સાત વાતો, સાત સદગુણો, સાત ચાવીઓ જીવનમાં ઉતારી લે, અવશ્ય પરમાત્માનો અનુભવ થઈ જાય. પરમાત્મા પ્રાપ્ત કરવા આ બધા નિયમ ઉતારવા ખૂબ જરૂરી છે. આપ ઉતારો અને જીવનને ધન્ય કરો. હર હર મહાદેવ, જય kashikashivishwanath.